ahmedabad માં ગોઝારી દુર્ઘટના. ગઈકાલે બપોરના સમયે એર ઈન્ડિયા એકસો એકોતેર નંબરનો જે પ્લેન છે તે એકાએક ધરાશાયી થાય છે અને આ રહેણાંક વિસ્તારમાં પ્લેન તૂટી પડે છે. આ ઘટનામાં જે બસો બેતાળીસ જેટલા પેસેન્જરો હતા તેમાંથી બસો એકતાળીસ જેટલા પેસેન્જરોના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાથી સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અલગ અલગ જિલ્લાઓમાંથી મોતની યાદી પણ સામે આવી રહી છે. ત્યારે amreli માં પણ છ લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. amreli ના કયા છ લોકો હતા, ક્યાં જઈ રહ્યા હતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલનો દિવસ ગુજરાત અને દેશ માટે ગોઝારો દિવસ હતો. ગઈકાલે ahmedabadના મેઘાણીનગર વિસ્તારમાં બપોરે દોઢ વાગ્યાની આસપાસ એક મોટી દુર્ઘટના સર્જાય છે, જેમાં પેસેન્જર ભરેલો એક પ્લેન છે તે બિલ્ડિંગ સાથે ધડાકાભેર અથડાય છે અને ક્રેશ થઈ જાય છે, જેમાં બસો બેતાળીસ મુસાફરો સવાર હતા, જેમાં બસો એકતાળીસ મુસાફરોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે એક દીવના મુસાફરનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયું છે. આ મામલે કહેવાય રહ્યું છે કે જે દોઢ વાગ્યાની ફ્લાઇટ હતી, ahmedabadથી આ એર ઇન્ડિયાની એકસો એકોતેર નંબરની ફ્લાઇટ ઉડાન ભરે છે અને મેઘાણીનગર પાસે પહોંચતા જ એક બિલ્ડિંગ સાથે ધડાકાભેર અથડાય છે અને આ બિલ્ડિંગમાં અથડાયા બાદ એક વિસ્ફોટ થાય છે અને આ વિસ્ફોટમાં લોકોનું ભડથું થઈ જાય છે. આ ઘટનામાં અલગ અલગ જિલ્લાઓના લોકોના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે અને એટલું જ નહીં, સાહીઠ જેટલા તો ફોરેનરો આ પ્લેનમાં સવાર હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા, તેમનું પણ આ ઘટનામાં દુઃખદ મૃત્યુ થયું છે. આ મામલે amreli ની વાત કરીએ તો amreli માંથી છ લોકો લંડન જઈ રહ્યા હતા, તેમનું આ ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. amreli ની વાત કરીએ તો વાડિયા તાલુકામાં ત્રણ, amreli શહેરના ત્રણ લોકોની મોતની વિગતો સામે આવી રહી છે. વાડિયાના અર્જુન મનુભાઈ પટોડિયા પોતાની પત્ની લંડનમાં મૃત પામી તેની પાણી ઢોલ વિધિ કરવા વાડિયા આવેલા, જે પરત લંડન જતી વેળાએ પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટ્યા છે. વડિયાના રામપર તોડીના પાસઠ વર્ષીય કાંતાબેન પગઢાળ અને ત્રણ વર્ષીય નાવિયા પગઢાળનું મોત નીપજ્યું છે. amreli ની રિદ્ધિ પડસાલા, જે amreli ની દીકરી હતી, તે બે વર્ષથી લંડનના સાસરે હતી, જે લંડન જતી વેળાએ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામી છે. જ્યારે મૂળ amreli ના અને હાલ સુરતમાં વસતા બાબુભાઈ લાલજીભાઈ હિરપરા, જે તેમની ધર્મપત્ની વિમળાબેન બાબુભાઈ હિરપરાનો ગમખ્વાર દુર્ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. આમ અલગ અલગ જે નામ સામે આવ્યા છે તેમાં amreli જિલ્લાના કુલ છ જેટલા લોકોના મોત નીપજ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે amreli ના સાંસદ ભરત સુતરિયા, તે સાંભળી લો.
ahmedabadની જે ગોઝારી દુર્ઘટના પ્લેન ક્રેશની બની, એમાં આપણા amreli જિલ્લાના પણ છ વ્યક્તિઓનો સમાવેશ થયા છે. શું કહેશો સાહેબ?
જ્યારે કાલે લંડન જઈ રહેલું પ્લેન ક્રેશ થયેલું ahmedabadની અંદર, તેમાં amreliના અર્જુનભાઈ વડિયાના છે, તેમજ વડિયા રામપર તોરીના કાંતાબેન, તેમની પૌત્રી દીકરી ન્યાયર્યા છે, તેમજ અમરેલીના રિધિબેન છે, તેમજ એક બાબુભાઈ હિરપરા છે, વિમળાબેન હિરપરા છે, તેમજ અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં એની જાનહાનિ થઈ છે. અને આ તમામને જે પ્લેનમાં ક્રેશ થયા છે તમામ લોકોને હું શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને આ સહન શક્તિ આપવા માટે પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરું છું.
આ હતા અમરેલીના સાંસદ ભરત સુતરિયા. સાથે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
amreli જિલ્લાના છ જણા છે એના પ્લેન ક્રેશમાં મૃત્યુ થયા છે, શું કહેશો?
કાલે જે અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના બની, ખૂબ દુઃખદ ઘટના બની છે. એમાં ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. જે લોકો જીવ ગુમાવ્યા બધાને ભગવાન એમના આત્માને શાંતિ આપે, ભગવાનના શરણોમાં પ્રાર્થના પણ કરી છે. આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા. ઘણા એના દીકરાઓ હતા, ઘણા એની દીકરીઓ હતી, ઘણા એના માવતર હતા. બધા સ્વજનોએ જે પોતાના જીવ ગુમાવ્યા છે, ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરું છું. સાથોસાથ amreli જિલ્લાના પણ છ લોકો હતા, ખાસ કરીને વડિયા, રામપુર અને amreli શહેરમાંથી ત્રણ લોકો, કુલ મળીને છ લોકો અમરેલીના પણ હતા. એમણે પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે અને જે રીતની ઘટના બની છે, આકસ્મિક ઘટના બને ત્યારે પોતાના સ્વજનોએ પોતાનો જે જીવ ગુમાવ્યો ત્યારે હું બધાના ભગવાન નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું કે બધાના આત્માને ભગવાન શાંતિ આપે. આપણા રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈનું પણ એમાં દેહાંત થયું છે. વિજયભાઈ ખૂબ સારી ગુજરાત રાજ્યમાં કામગીરી પણ કરેલી અને વિજયભાઈના આત્માને પણ ભગવાન શાંતિ અર્પે એ પણ પ્રાર્થના કરું છું. અને પ્લેન દુર્ઘટનામાં જે જે લોકોએ પણ જીવ ગુમાવ્યા છે બધાને આત્માને ભગવાન શાંતિ આપે એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું છું.
સાંભળ્યા હતા ધારાસભ્ય કૌશિક વેકરિયા. આ ઘટનામાં તેમણે દુઃખ વ્યક્ત કર્યું છે, પીડિત પરિવારોને સાંત્વના પાઠવી છે અને આ ગોઝારી ગમખ્વાર દુર્ઘટના જે અમદાવાદ શહેરમાં બની છે તેના કારણે પીડિત પરિવારોને લોકો સાંત્વના પાઠવી રહ્યા છે, સાથે જ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે અને આ ગમખ્વાર ઘટના ભવિષ્યમાં ના બને તે માટે પણ ભગવાનથી પ્રાર્થના કરવામાં આવી રહી છે. અત્યાર સુધી ગુજરાતની આ સૌથી મોટી દુર્ઘટના માનવામાં આવી રહી છે. દર્શક મિત્રો, પડે પડના અપડેટ આ ઘટનાથી જોડાયેલા આપતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.